આત્મવિશ્વાસ સફળતાનું પ્રથમ રહસ્ય છે. જો તમે તમારા પર વિશ્વાસ રાખશો તો બીજા લોકો પણ આપોઆપ તમારા પર વિશ્વાસ રાખશે. પરિસ્થિતિની ચિંતા ન કરો, તમે જે સ્થાને છો તેનાથી ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. અનુભવ આપણને સમજાવે છે કે શું કરવું અને શું ન કરવું અને આત્મવિશ્વાસ આપણને તે કામ કરવાની તાકાત આપે છે. સફળતા પ્રાપ્ત કરવા માટે અન્ય કોઈ પણ સાધનસામગ્રી કરતાં તમારો આત્મવિશ્વાસ વધુ ઉપયોગી છે. પોતાના પર અસીમ વિશ્વાસ સ્થાપિત કરવો અને એકલા બેસીને અંતઃકરણનો અવાજ સાંભળવો તે વીર પુરુષનું કામ છે. ઘણીવાર વ્યક્તિના અહંકાર અને આત્મવિશ્વાસ વચ્ચે ભેદ પાડવો મુશ્કેલ બની જાય છે. જે વ્યક્તિ આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે તેને પછી કશું ગુમાવવાનું રહેતું નથી. જો આપનામાં આત્મવિશ્વાસ નથી તો આપ જીવનમાં હંમેશા અસફળ જ રહેશો, પણ જો આપનામાં આત્મવિશ્વાસ હશે તો કામને શરૂ કર્યા પહેલા જ આપ સફળ હશો. કોઈ કામ માટે ભીતરનો અવાજ ના પાડે તો તે કામ છોડી દેજો, અન્યથા પસ્તાવાનો વખત આવશે. કોઈ કામ માટે ભીતરનો અવાજ ના પાડે તો તે કામ છોડી દેજો, અન્યથા પસ્તાવાનો વખત આવશે. પોતાનું કેન્દ્ર બહાર ન રાખો, તે તમારું પતન કરશે. પોતાનામાં પૂર્ણ વિશ્વાસ રાખો અને પોતાના કેન્દ્ર પરથી કામ કરતા રહો, કોઈ વસ્તુ તમને હેરાન કરશે નહીં. ઈશ્વરની કૃપા વગર મનુષ્ય માત્ર પ્રયત્નથી કંઈ પણ મેળવી શકતો નથી. ઈશ્વર એટલે એક એવું વર્તુળ જેનું કેન્દ્ર સર્વત્ર હોય છે, પણ જેનો પરિઘ ક્યાંય હોતો નથી. જે પ્રભુની કૃપામાં સાચેસાચ વિશ્વાસ મૂકે છે તેને માટે તે કૃપા અનંત વહેતી રહે છે. Thank you. જય માતાજી. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.